આજે આપણે બનાવી રહ્યા છે ગૌ અમૃતમ બેક્ટેરિયા. એમાં આ પાણી લીધું છે બે બસો લીટરના બેરલમાં, પછી આ છાશ લીધી છે બે અઢી લીટર જેવી, ગોળ લીધો છે બે કિલો કાળો ગોળ અને લીટર બેક્ટેરિયા લીધા છે ગૌ અમૃતમ બેક્ટેરિયા. આ છાશ છે એને પાણીમાં વેરી દેવાનું બેરલમાં અને આ ગોળ છે કાળો જે આપણે અંદર નાખીએ છીએ બેરલમાં. છાશ, ગોળ અને બેક્ટેરિયા. ના બેક્ટેરિયા લીધા છે. આ એક લીટર બેક્ટેરિયા છે એ બસો લીટર પાણીમાં આપણે બનાવી શકાય, તેથી બસો લીટર બેક્ટેરિયા બને. અને આ પંદર દિવસમાં એ બેક્ટેરિયા વાપરી દેવાના હોય, નવેસરથી ફેરમથી બનાવી શકાય.